દહેગામના બહિયલમાં જે મોટી બબાલ થઈ હતી એ બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ખાસ કરીને આપણે જોયું હતું કે આજે આ જ ઘટના સ્થળે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પરંતુ હવે અંતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એટલે કે હર્ષ સંઘવીએ જે જગ્યાએ બબાલ થઈ હતી, જે જગ્યાએ બે કોમ વચ્ચે જૂથ અથડામણ થઈ હતી, તે જ જગ્યાએ મા અંબાની આરતી ઉતારી હતી. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.